મારો તો ઘર ખર્ચો હેડાવવાની તાકાત તો જ નહીં આમ તો ગણો તો. અત્યારે મજૂરી જ કરું એટલે.
આને કુદરતનો કહેર કહેવાય કે બીજું શું? 5 વર્ષના નિર્દોષ બાળક ધર્મેશ વાઘેલાની કિડની ફેલ થતાં તેનું બાળપણ સીણવાઈ ગયું. ધર્મેશ આશરે 2022માં બીમાર પડવાની સાથે ઉલટીઓ કરતા તેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો. ત્યાં નિદાન બાદ ખબર પડી કે તેની કિડની ફેલ થઈ છે. ધર્મેશના પિતા અરવિંદભાઈ વાઘેલા ગરીબ પરિવારમાંથી હોવાથી તેમના ઉપરથી આભ અને પગ નીચેથી ધરતી સરકતી હોય તેવું લાગ્યું. તેમના માથે આવું અકસ્માતે દુઃખ આવી પડતા તેઓ નાસીપાસ થઈ ગયા. તેઓ જે મળે તેવી છૂટક મજૂરી કરીને પોતાનું જીવનનું ગુજરાન ચલાવે છે. ઉપરથી આવા નાના બાળકને જીવલેણ બીમારી આવી પડી. અત્યારે તેના પાછળ હોસ્પિટલમાં સારવાર અર્થે અમદાવાદમાં આયુષ્માન કાર્ડ મારફતે મુક્ત ઈલાજ થઈ રહ્યો છે, પરંતુ ઘર ચલાવવામાં ઘણી મુશ્કેલીઓ તેમને પડી રહી છે.
મારું ગામ કુજાર છે. ધર્મેશ મારો છોકરો છે. મારું નામ અરવિંદ છે. બરાબર, એને કિડનીની પ્રોબ્લેમ છે. અને બીજું કંઈ એનું આયુષ્માન ઉપર સારવાર ચાલે છે સિંગરમાં અને સિવિલમાં પહેલાં કરાવતો હતો, અત્યારે સિંગરમાં આવી ગઈ નજીકમાં. અને હું સુરત મજૂરી કરું. મારો તો ઘર ખર્ચો હેડાવવાની તાકાત તો જ નહીં આમ તો ગણો તો. અત્યારે મજૂરી જ કરું એટલે. પણ આયુષ્માન ઉપર મારે આવું કામ ચાલે એટલે બધું સારું. એટલે સ્ટાફ તો સારો જ છે. અને બીજું આયુષ્માન ઉપર 300 રૂપિયા મને મળે અને સારવાર એ સારી થાય છે સિંગર.
સરકાર તરફથી તેમના બાબાને ડાયાલિસિસ કરાવવા માટે એટલે કે 300 રૂપિયા આપવામાં આવે છે, પરંતુ આ 300 રૂપિયા ક્યાં સુધી?
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.